તો જે સમાચાર વિગતવાર, તો Gujarat રાજ્યમાં 23મી એપ્રિલે લોકસભાની ચૂંટણી યોજાવાની છે. તે પહેલા સત્તાધારી પક્ષ ભાજપને મોટો ઝટકો લાગ્યો છે. Dwarka વિધાનસભાની બેઠકને લઈને Gujarat હાઈકોર્ટે મહત્વપૂર્ણ આદેશ આપ્યો છે. ત્યારે Gujarat હાઈકોર્ટે Dwarka વિધાનસભાની 2017ની ચૂંટણી રદ કરવાનો આદેશ કર્યો છે. આ આદેશ સાથે ભાજપના ઉમેદવારે પોતાના પદનો ત્યાગ કરવો પડશે. ત્યારે આ મુદ્દે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પણ મહત્વની પ્રતિક્રિયા આપી હતી.
ઉલ્લેખનીય છે કે કોંગ્રેસના નેતા મેરામણભાઈ આહિરે ભાજપના ધારાસભ્ય પબુભા માણેકની 2017માં વિધાનસભામાં થયેલ જીતને હાઈકોર્ટમાં પડકારી હતી. 2017ની વિધાનસભા ચૂંટણી સમયે પબુભા માણેકે નોમિનેશન ફોર્મમાં પોતાની વિધાનસભા બેઠક દ્વારકાનો ઉલ્લેખ કરતા જ ભૂલી ગયા હતા, છતાં ચૂંટણી પંચે તેમનું ઉમેદવારી ફોર્મ માન્ય રાખ્યું હતું. બાદમાં વિધાનસભાના રિઝલ્ટને મેરામણભાઈ આહિરે પડકાર્યું હતું. હાઈકોર્ટના આદેશ બાદ ભાજપના ધારાસભ્ય પબુભા માણેક આ મુદ્દાને સુપ્રીમ કોર્ટમાં પડકારશે અને આ મુદ્દે તેમને ન્યાય મળશે તેવો વિશ્વાસ તેઓએ વ્યક્ત કર્યો હતો.
2017ની ચૂંટણી હાઈકોર્ટે રદ કરી છે. માઇનર એક ક્ષતિ હશે કદાચ, અમારા હિસાબે તો નથી, પરંતુ અમે આ ત્યાંથી સંતોષ ન થતા સુપ્રીમ કોર્ટમાં જ અમારું દાખલ કરશું, અમને અહીંયા ચોક્કસ ન્યાય મળશે.
Gujarat હાઈકોર્ટે Dwarka વિધાનસભા 2017ની ચૂંટણી રદ કરવાનો આદેશ કર્યો છે. આ આદેશ સાથે ભાજપના ઉમેદવાર પબુભા માણેકે પોતાના પદનો ત્યાગ કરવો પડશે. તો ચૂંટણી રદ કરવા મામલે રાજ્ય ચૂંટણી પંચના અધિકારીએ હાલમાં આ મામલે મૌન સેવ્યું છે અને જણાવ્યું છે કે આજે અમને આ અંગેનો ઓર્ડર મળ્યા બાદ કેન્દ્રીય ચૂંટણી પંચને મોકલીશું.
Dwarka વિધાનસભા મત વિભાગના સંદર્ભમાં અત્યારે જે ન્યૂઝ આવી રહી છે એના સંદર્ભમાં જણાવવાનું કે આ બાબતમાં ઇલેક્શન પિટિશન થયેલી હતી અને અમારા એડવોકેટના જણાવ્યા પ્રમાણે આ ઇલેક્શન સેટ એસાઇડ હાઈકોર્ટે કરેલ છે. સાંજે આ અંગેનો ઓર્ડર અમને મળશે અને ઓર્ડર મળેથી અમે ઇલેક્શન કમિશનને મોકલી આપીશું.
આ મુદ્દે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું, નામદાર હાઈકોર્ટે આ મામલે ઐતિહાસિક ચુકાદો આપી પબુભા માણેકની ઉમેદવારીને રદ કરાવી છે.
પબુભા માણેકે પોતાના ઉમેદવારી પત્રમાં જે વિગતો ખાના પૂરતી નહોતી કરી અને ત્યાં એમને ઉલ્લેખ નહોતો કર્યો, તેના આધારે અમે જે તે સમયના તે વિધાનસભા ક્ષેત્રના ચૂંટણી અધિકારી સમયે ફોર્મ ચકાસણી વખતે વાંધો લીધો હતો. એન can પ્રકારે તે સમયે કોઈ દબાણ હશે, અન્ય કારણો હશે, પણ એના કારણે તે રિટર્નિંગ ઓફિસરે અમારી જે વાંધો હતો અને અમારી સાચી વાત હતી તેને ગ્રાહ્ય રાખી નહોતી. સમગ્ર બાબતને લઈને કોંગ્રેસના ઉમેદવાર મેરામણભાઈ ગોરિયાએ નામદાર વડી અદાલતમાં સમગ્ર બાબતે અરજી કરી હતી.
સમગ્ર પુરાવા તપાસતા અને જે તે સમયે ભાજપના ઉમેદવારે રજૂ કરેલું ફોર્મ, ઉમેદવારી પત્રક, તેના પુરાવા અને એ બાબતોને ધ્યાનમાં લઈને નામદાર અદાલતે આજે ચુકાદો આપ્યો છે, ઐતિહાસિક ચુકાદો આપ્યો છે અને વિધાનસભાની ચૂંટણી રદ કરવામાં આવી છે. એ જ દેખાડે છે કે જે તે સમયે વહીવટીતંત્ર ઉપર દબાણ હશે, ભારતીય જનતા પાર્ટી કિન્નાખોરી રાખીને કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્યોને હેરાન કરવા, તેમનું સભ્યપદ રદ કરવું. તાલાલામાં એ ભગવાનભાઈ બારડના કેસમાં આપણે સૌએ જોયું છે કે સ્પીકરની જ્યાં અધ્યક્ષની સત્તા નથી ત્યાં પણ તેમને પોતાની રીતે ચુકાદો કરીને ગેરલાયક ઠેરવ્યા હતા. સુપ્રીમ કોર્ટે પેટા ચૂંટણીને રદ કરી એના જાહેરનામાને, અને ત્યારબાદ નામદાર વડી અદાલતે આજરોજ દેવભૂમિ દ્વારકાની ચૂંટણીને પણ રદ કરી છે. એ જ દેખાય છે કે ભારતીય જનતા પાર્ટી વહીવટી તંત્ર ઉપર અહંકારમાં, સત્તાના મદમાં ગેરરીતિ, કિન્નાખોરી, કાવતરા કરે છે.
મહત્વનું છે કે PbubhaManek આ બેઠકમાં 7 વખતથી જીત મેળવી રહ્યા છે, જ્યારે ભાજપમાં રહીને સતત ત્રીજી વખત અજય રહ્યા હતા. તો દેવભૂમિ દ્વારકાની ચૂંટણી રદ કરવાના હાઈકોર્ટના નિર્ણયને દ્વારકા કોંગ્રેસે આવકાર્યો છે અને પાર્ટી કાર્યકરોએ ફટાકડા ફોડીને આની ઉજવણી કરી હતી. Gujarat હાઈકોર્ટના ચુકાદા પર કોંગ્રેસના કાર્યકરોએ ચોકીદાર ચોર હૈ, સત્યમેવ જયતેના નારા લગાવ્યા હતા. Bureau report, Nirman news.